શ્રી કૃષ્ણ અને રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? તો આપણે જો સવારમાં કામકાજ કરીને નવરા થઈ ગયા હે, પૂજા કરી લીધી હે આપણે. શ્રાવણ મહિનો હાલે એટલે બધા આપણે જો ચાંદલા કર્યા હે. અને શ્રાવણ મહિનો હાલે એટલે ચંદનનો ચાંદલો તો કરવો પડે. જો આપણા જમનભાઈ એને પણ ચાંદલો કર્યો, જો એને રાધે રાધે કર્યું છે. અને હવે સિરાવાનું તૈયાર થઈ ગયું તો છોકરા સિરાવી લે. પછી હમણાં સ્કૂલની વેન આવી જાય તો આપણે સુરતીને ચોટલા વારવાનું બાકી છે, તો હાલો આપણે ચોટલા વાર દે પહેલાં. બેઠી છે, એને જો મહાદેવ વાળો ચાંદલો કર્યો છે. અને અહીંયા ગરમા ગરમ પૂરી અને ચા. તો હવે સિરાવશે અને એને આપણે ચોટલા વાર દઈ ફટોફટ. અને પપ્પા ગયા બારે, હમણાં આવે. હાલો સિરાવી લે છોકરા, હમણાં વેન આવે. બસ તો જો આપણા માટે આ કંઈક ફરાળી આઈટમ આવી ગઈ છે. આ શું છે એ તો મને ખબર નથી. અને હવે આ ફરાળી છે કે નથી ફરાળી એ ખબર નથી. અને આ ગાંઠિયા આવ્યા છે મીંદડા વાટું. અહીંયા મીંદડા આવે ને એને ગાંઠિયા ભાવે, એટલે એના માટે સ્પેશિયલ જો આ ગાંઠિયા લીધા છે, એના તો ગાંઠિયા લેવા પડે મીંદડા વાટું. અને આ સેવ છે. અને આ તો ફરાળી વેફર જ છે આપણા આટું, એ તો મને ખબર જ છે ખાસ. અને મીંદડા દૂધે પીવે, દૂધે આપે, પણ તો એને એને થોડીક વાર થોડીક વાર થઈને એટલે ગાંઠિયા ખાવા જોઈએ. અને જો જમનભાઈ સિરાવાનું ચાલુ કરી દીધું છે. અને હવે આ શું છે કાંઈ ખબર નથી, ટેસ્ટ કરશી પછી ખબર પડે શું છે આ. કા જમન? પ્રેમ સે બોલો રાધે રાધે. આમાં શ્રુતિના નિયમ છે, એ પ્રેમથી બોલો રાધે રાધે એવું બોલે ને સામે કોઈક ઉત્તર આપે ને ત્યારે જ ઈ જમે. એટલે પ્રેમ સે બોલો રાધે રાધે. મારે થોડુંક મિસ્ટેક થઈ ગયું બોલવામાં.
રાધે રાધે.
હા, રાધે રાધે, પ્રેમથી બોલો રાધે રાધે. તો બોલી નાખ્યું, હવે જોઈને સિરાવાનું ચાલુ કરી દીધું છે. અને આપણા જમનભાઈનો એક નિયમ છે, કા જમનભાઈ, જ્યાં સુધી વાયડાઈ ન કરે ને ત્યાં સુધી ખાવાનું ન ભાવે. શ્રુતિના પપ્પા પણ બેસી ગયા છે સિરાવા દહીં અને પૂરી. ચા પી ગયા. અને જો એને અટાણમાં નાઈન કપડાં પહેર્યા, પણ જો બગાડી નાખ્યા. જોવો આ શેના વાળા કર્યા?
ચંદન વાળા.
ચંદન ચંદન ન્યા ચોપડવાનું?
આમ ચાંદલો કરો તો પગમાં થઈ ગયું.
તે ચંદન જો વાટકામ ઘોળતા હતા ને તો પગમાં હાથ સાફ કરી નાખ્યો અને તો બગડી ગયું. અને હવે સિરાવી લઈએ. તો જાણે શ્રાવણ મહિનો હોય એટલે આપણે ચા પીવાનો છે, આપણે પૂરી કે કાંઈ ખાવાનું છે નહીં કા. અને આપણે આ વેફરે ખાવાની છે, પણ બપોરે ખાવું આપણે, અટાણા નહીં ખાય. તો હર હર મહાદેવ. આ જમનભાઈને હજી વેન નથી આવી. જોવો ઊભો થા. એમાં જમન જો આમ આરોટા જ રાખતો હોય. અને આ એક અમારે સુરતી છે, એ શું કરે છે? એ નવડી બેઠી કંઈક કંઈક ગોયતા જ રાખતી હોય, બસ એ આવું જ કંઈક કામ કરતી હોય. ચિત્ર દોરે, ઓલું દોરે, ઓલું બનાવે, આવા કલર લઈને બેઠા હોય, એ એવું જ કરતી હોય. ને આ અમારે એક આરોટા રાખતો હોય. તો જો આપણે કામકાજ કરીને ઘરનું બધું નવરા થઈ ગયા છે. આપણે પડા વારવાના હતા એ પણ આપણે વળી ગયા છે, વાળીને ઢાંકી દીધા છે આપણે, કેમ કે સુકાય નહીં એટલા માટે. અને જો સાતમ આવે છે, આ બધા કપડાં આવી ગયા છે આપણે સીવવાના અને ફિટિંગ કરવાના અને આ બ્લાઉઝ સીવવાના અને છેડા ઓટવાના અને એવું બધું કામ આપણે આવી ગયું છે. આપણે હમણાં નવરા નથી, હમણાં બહુ જ આપણે કામમાં બિઝી છીએ. તો આપણે ફટાફટ આપણું કામ કરી નાખી. છોકરા સ્કૂલેથી આવ્યા નથી, હવે આવી જશે, એ વાર છે. એના માટે જો આપણે રસોઈ બનાવવાની છે તો આપણે એના માટે બટેટાનું શાક બનાવી નાખ્યું છે, બાળકો માટે બનાવ્યું છે. હજી રોંઢે એના પપ્પા આવશે ત્યારે એના માટે પણ આપણે બનાવવાનું છે. બટેટાનું શાક બની ગયું છે અને આપણે રોટલી કે રોટલા કે ગમે તે આપણે કંઈક બનાવી નાખશે ફટાફટ. તો હજી વાર છે ત્યાં સુધીમાં આપણે થોડુંક સંચાનું કામ કરી નાખી.